નમસ્તે ખેડૂત મિત્રો, ખાસ આજની કૃષિ માહિતી કે શિયાળાની અંદર જે કંઈ પાક વવાય છે એમાંથી કયા કયા પાકનો બીજ દર કેટલો છે અને કયા પાકની અંદર બે હાર વચ્ચેનું અંતર કેટલું હોવું જોઈએ એ બાબતે ખૂબ મહત્વની છે. અને જો આ પ્રાથમિક માહિતી બીજ દર અને બે હાર વચ્ચેનું અંતર જો આપણને સમજાઈ જાય તો આપણે વધુ સારા ઉત્પાદન સુધી આપણે પહોંચી શકીશું અને વધુ સારી આવકને આપણે જનરેટ કરી શકીશું. તો આજની આપણી કૃષિ માહિતીનો વિષય છે કે શિયાળાની અંદર વવાતા પાકનો બીજ દર અને બે હાર વચ્ચેનું અંતર. તો ખાસ ખેડૂત મિત્રો, ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય અથવા તો તમે અમારા ફેસબુક પેજ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો એને લાઇક અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતી ખેતીલક્ષી ઉપયોગી માહિતી કે વિડીયો એ આપ લોકો સુધી સરળતાથી અને વહેલી તકે પહોંચી જાય એવી જ આશા સાથે. તો આજનો આપણો વિષય છે અને એ એ વિષય છે શિયાળુ પાકોની અંદર બીજ દર અને બે હાર વચ્ચેનું અંતર, જેમાંથી પ્રથમ પાક છે ઘઉં. તો ઘઉંનો જે બીજ દર છે એ સોળ ગુઠ્ઠાના વીઘાની અંદર એ અઢારથી લઈ અને વીસ કિલો છે અને બે હાર વચ્ચેનું અંતર છ થી લઈ અને નવ ઇંચ સુધી રાખવાનું રહે છે. છ થી લઈ અને નવ ઇંચ સુધી જો એમાં આઠ કે તમે નવ ઇંચનું જો અંતર રાખો તો ઘઉંની અંદર ઘઉંની ફૂટાવ જે છે એ વધુ જોવા મળે છે, એમનું થડ એ વધુ મજબૂત જોવા મળે છે. વધુ પ્રમાણમાં બીજ દર અથવા તો ખૂબ ઘાટું વાવેતર એ ઘઉંની ફૂટાવ જે છે એ ખૂબ ઓછી જોવા મળે છે એની અંદર, અને ઘઉંનું રાડું જે કંઈ છે એ નબળું હોવાના કારણે ઘણી વખત ઢળી જવાની પણ સંભાવનાઓ રહેતી હોય છે. એટલા માટે અઢારથી વીસ કિલો એ સફિશિયન્ટ બીજ દર છે અને છ થી લઈ અને નવ ઇંચ સુધીનું અંતર એ ઘઉંના પાક માટે ખૂબ મહત્વનું છે. ત્યાર પછી આવે છે પીળા ચણા, એનો બીજ દર છે નવથી લઈ અને અગિયાર કિલો અને બે હાર વચ્ચેનું અંતર છે એ અઢારથી લઈ અને ચોવીસ ઇંચ છે. હવે ચણાની અંદર જે જમીન આછી છે, જે જમીનની અંદર કાળી માટીનો ભાગ ઓછો છે, એને કે હલકી જમીન છે, એવી જમીનની અંદર જો તમે ચણા વાવતા હોય તો એની અંદર બે હાર વચ્ચેનું જે અંતર જે છે એ અઢાર ઇંચ રાખવું જોઈએ. અને જો તમારી માટી એ કસવાળી છે, કાળી છે, વધુ ભેજ સંગ્રહ શક્તિ ધરાવતી તમારી જમીન છે, તો આવી જમીનની અંદર તમારે ચણાની બે હાર વચ્ચેનું જે અંતર જે છે પીળા ચણામાં એ તમારે ચોવીસ ઇંચ રાખવું જરૂરી છે.
ત્યાર પછી આવે છે જીરું. એક વીઘાની અંદર એમનો બીજ દર છે બેથી લઈ અને અઢી કિલો અને એનું બે હાર વચ્ચેનું અંતર જે છે એ દસથી લઈ અને બાર ઇંચ સુધી રાખવું જોઈએ. દસથી લઈ અને બાર ઇંચ સુધી રાખવાથી, જે જો તમે બાર ઇંચ સુધીનું અંતર રાખશો તો જ્યારે ઝાકળ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તો એની અંદર ઝાકળ અથવા તો જે કંઈ જે જીરાના પાંદ ઉપર જે પાણી ભરાઈ રહેલું હોય એ વહેલી તકે ઉડી જાય છે અને જેના કારણે જીરાની અંદર કાળીઓ યાની કે ચરમી નામનો રોગ આવવાની શક્યતા અને સંભાવનાઓ એ ખૂબ ઓછી અથવા તો નહિવત થઈ જાય છે. તો આ જીરાના પાકની અંદર સૌથી મહત્વની બાબત એવી છે. ત્યાર પછી ધાણાનો પાકની અંદર ધાણામાં તમારે ત્રણથી લઈ અને સાડા ત્રણ કિલો જે કંઈ બીજ દર છે એ સોળ ગુઠ્ઠામાં રાખવાનો રહેતો હોય છે. અને ત્યાર પછી આવે છે ચણા અને એ વેરાયટી છે સફેદ, જે કાબુલી ચણા હોય છે, જેને આપણે છોલે તરીકે પણ ઓળખીએ છીએ, જે મોટા ચણા છે. એ મોટા ચણાનો બીજ દર સોળ ગુઠ્ઠાના વીઘામાં તમારે અઢારથી લઈ અને વીસ કિલો રાખવાનો છે, કારણ કે ચણા જે કંઈ છે એની સાઈઝ મોટી હોવાના કારણે જે આપણે સો દાણા જે કંઈ ગણીએ એનું જે વજન છે એ પીળા ચણા કરતાં સફેદ ચણાનું વધારે હોવાના કારણે એની સંખ્યા ઓછી હોય છે. એટલા માટે આપણે અઢારથી લઈ અને વીસ કિલો એ બીજ દર રાખવાનો રહેતો હોય છે. ત્યાર પછી આ ચણા ત્યારે જ્યારે તમે વાવતા હોય તો બે હાર વચ્ચેનું અંતર ચોવીસ ઇંચથી લઈ અને અઠ્ઠાવીસ ઇંચ સુધી તમે રાખી શકો છો, કારણ કે આ જે કાબુલી જે ચણા છે એ એનો જે ફૂટાવ છે એ વધારે હોય છે. એટલે એના ફૂટાવને ધ્યાનમાં રાખી અને આપણે બે હાર વચ્ચેનું અંતર ચોવીસ ઇંચથી લઈ અને અઠ્ઠાવીસ ઇંચ સુધી રાખેલું છે. તો મેં જે તમને વાત કરી કે બે હાર વચ્ચેનું અંતર અને બીજ દર જો આપણે સમજી લઈએ તો આપણે વધુ સારા ઉત્પાદન સુધી આપણે પહોંચી શકીશું અને વધુ સારા ઉત્પાદનથી વધુ આવક આપણે જનરેટ કરી શકીશું. તો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો આ માહિતીને તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને આપણે આપણા ઘણા બધા ખેડૂત મિત્રોને પોતાના ખેતરની અંદર બીજ દર અને બે હાર વચ્ચેના અંતરની યોગ્ય માહિતી આપી અને ખેતીને અને ખેડૂતને નવી દિશા સુધી આપણે પહોંચાડી શકીએ. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.